મોટો તો આજે હું અમદાવાદમાં આવ્યો છું ફ્રેન્ડ્સ. ઘણા બધાની કોમેન્ટ હતી કે ટેક્સી પાસિંગ ગાડી લાવ્યો, તો ફાઇનલી અમદાવાદમાં ગજાનંદ ઓટો, જ્યાં ટેક્સી પાસિંગનો ઘણો સ્ટોક છે અને સારી એવી નોન એક્સિડન્ટ ગાડી તમને મળવાની છે. એમના ઓનર છે મનોજભાઈ. કેમ છે સર? તમારે ત્યાં સર મેં ઘણા વર્ષો પહેલા વિડીયો પણ બનાવેલો હતો, અમારા કસ્ટમર ઘણા ગાડી પણ લઈ ગયા, ઘણાને સેટિસ્ફેક્શન છે ને હજી પણ એમ કહેતા હોય કે ટેક્સી પાસિંગ ગાડી લેવો તો અમદાવાદમાં મને નથી લાગતું ગજાનંદ સિવાય ઘણી બધી ટેક્સી બીજે ક્યાંય મળતી હશે સર.
શ્યોર.
તો તમારી પાસે કેટલો સ્ટોક અવેલેબલ છે?
અમારી જોડે અત્યારે હાલ 7થી 8 ગાડી સ્ટોક અવેલેબલ છે ટેક્સીમાં.
બરાબર છે.
અને પ્રાઇવેટ ગાડીમાં 40થી 45 ગાડીનો સ્ટોક એવરી ટાઈમ અવેલેબલ હોય છે.
અને સર, ગાડી ઘણા બધાને મનમાં કન્ફ્યુઝન હોય છે કે આપણે ડીલર પાસેથી લઈએ તો એક્સિડન્ટ વાળી આવશે, કિલોમીટર ઉતારેલા આવશે, કાંઈ પણ પ્રોબ્લેમ આવશે, કેમ કે 5-6 લાખ રૂપિયા માણસો ખર્ચીને કે 8-10 લાખ ખર્ચીને ગાડી લેતા હોય છે. તો એક ટ્રસ્ટની વાત આવે સર, તો ગજાનંદ ઓટોમાં કઈ રીતના છે?
ગજાનંદ ઓટો કન્સલ્ટમાં પહેલું તો એક્સિડન્ટ ગાડી લેવામાં આવતી નથી.
વાહ.
આપણે કમ્પ્લીટલી નોન એક્સિડન્ટની ગેરંટી લઈને અને ગાડી કસ્ટમરને આપીએ છીએ.
બરાબર છે.
બરાબર છે. ગાડી ઓનલી ફોર ફર્સ્ટ ઓનર ગાડી આપણા ત્યાં મળશે. અને ગાડીમાં કન્ડિશન ટીપટોપ કન્ડિશન હશે.
બરાબર છે.
ટાયરથી લઈને બોડી લાઇનની બધી ગાડીની કન્ડિશન એકદમ સારી રહેશે.
તો ફ્રેન્ડ્સ, એકદમ ટ્રસ્ટેબલ તમને ગાડી મળવાની છે. વાત કરીએ સર, આ કયું મોડલ છે ને ફૂલ ડિટેલ આપો.
આ ગાડી 2022ની છે, ટેક્સી ટૂર, 2022ની ગાડી અને એની પ્રાઇસ 5,90,000 મૂકેલી છે. ઓનલી ફોર 50,000 ડાઉન પેમેન્ટમાં અમે ગાડી તમને 3 દિવસમાં લોન કરી આપીશું.
અને સર, આમાં ઓનર કેટલા છે?
ફર્સ્ટ ઓનર ગાડીનો.
અને સીએનજી કે પેટ્રોલ?
કંપની સીએનજી ગાડી છે. આપણે એકચ્યુઅલી પહેલી તો સેકન્ડ ઓનર ગાડી લેતા નથી.
ફર્સ્ટ ઓનર જ મળશે.
ફર્સ્ટ એવરી ગાડી.
વાહ.
કોઈ પણ આપણા વાડામાંથી સેકન્ડ ઓનર ગાડી કાઢીને આપે તો એને ગાડી આપણે ફ્રી ઓફ ડિલિવરી આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આ એક વસ્તુ સારી છે, 2022ની સ્વિફ્ટ ડિઝાયર કંપની સીએનજી આ ગાડી તમને મળવાની છે ફ્રેન્ડ્સ. ટેક્સી પાસિંગમાં મળશે, પ્રાઇસ એકદમ નેગોશિયેબલ છે અને 50,000ના ડાઉન પેમેન્ટ ઉપર ગાડી તમને મળી જવાની છે. તો ફ્રેન્ડ્સ, એના પછી પણ સેકન્ડ સ્વિફ્ટ ડિઝાયર પણ છે. સર, આની ડિટેલ આપી દો.
આ પણ ગાડી 2022ની ફર્સ્ટ ઓનર ગાડી છે, ટૂર ગાડી છે, ટેક્સીમાં અવેલેબલ છે, કંપની સીએનજી છે અને ફર્સ્ટ ઓનર છે.
વાહ. અને સર, કિલોમીટર કેટલા હશે?
પહેલી તો કિલોમીટર આમાં છે 77,000 કિલોમીટર છે.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો?
બરાબર છે. પ્રાઇસની વાત કરીએ તો 5,90,000 કહીએ છીએ, પણ આ જ ગાડી 50થી 75 હજાર સેમ ડાઉન પેમેન્ટમાં અમે તમને લોન કરી આપી.
તો ફ્રેન્ડ્સ, ખાલી 50,000થી 75,000 રૂપિયા ભરીને તમને આ ગાડી લોન ઉપર મળી જશે. સિબિલ 750 પ્લસ હોવું જરૂરી છે.
હોવું જરૂરી.
અને લોનની સુવિધા અહીંથી જ થઈ જશે. તમારે ક્યાંય ડોક્યુમેન્ટ લઈને અહીંયા જવાનું છે, બીજે ક્યાંય બેંકે જવાનું નથી. મનોજભાઈ એમના ઘણા બધા અહીંયા તમે જુઓ તો એક્ઝિક્યુટિવ વર્ક કરે છે, એ બધું તમને કમ્પ્લીટ કરીને આવશે. ફ્રેન્ડ્સ, તમે દાખલા તરીકે આ ગાડી પસંદ કરી, તમને અહીંથી ટેસ્ટ ડ્રાઈવ લઈ લ્યો, ચેક કરો, ગાડી તમને એકદમ મગજમાં સેટિસ્ફેક્શન થઈ જાય પછી તમને પ્રાઇસમાં નેગોશિયેબલ કરી આપશે ફ્રેન્ડ્સ. તો આ પણ
એમાંય સાહેબ, તમને 50 કિલોમીટરનો રાઉન્ડ મારીને અમે ટેસ્ટ ડ્રાઈવ આપીને પછી ગાડી તમને ડિલિવરી આપી.
જેમ પહેલાં જ કીધું ને મનોજભાઈએ વિડીયોમાં કે બધી ગાડી મારે ત્યાં ફર્સ્ટ ઓનર છે, એટલે આઈડિયા ફ્રેન્ડ્સ આપને આવી જ જાય, કેમ કે ફર્સ્ટ ઓનર ગાડી એટલે કોઈ પણ એક્સિડન્ટ આ તે જવાબદારી સાથે તમને અહીંયા કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ. આ ગાડી પણ 2022ની જ છે, વન ઓનર, કંપની સીએનજી અને 5,90,000, એમાં પણ નેગોશિયેબલ થશે ફ્રેન્ડ્સ.
22ની સેમ જ છે. 5,90,000, નેગોશિયેબલ થઈ જશે.
તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ પણ સેમ મોડલ છે, તોય પણ આની આપણે ડિટેલ લઈ લઈએ. આપણે જોઈ લીધી બે 2022ના જ હતા, આ પણ 2022નું છે, તો આની પણ ડિટેલ આપી દો.
આ સેમ ગાડી છે, 2022ની કંપની સીએનજી ટેક્સી ટૂર ગાડી છે. એ ફર્સ્ટ ઓનર ગાડી છે, જેન્યુન ગાડી છે, નો એક્સિડન્ટ ગાડી છે અને ટાયરની પણ કન્ડિશન બહુ સારી છે. ભાવમાં વધઘટ થઈ જશે. 5,90,000 સેમ પ્રાઇસ છે અને સેમ રીતે લોન કરી આપવામાં આવશે. 50,000થી 75,000માં તમને ડાઉન પેમેન્ટમાં લોન થઈ જશે.
અને મનોજભાઈ, મને એ કહો કે આમાં ઇન્સ્યોરન્સ બધેમાં કમ્પ્લીટ ફૂલ આવશે કે એક્સ્ટ્રા લેવો જોશે?
બધી ગાડીમાં ઇન્સ્યોરન્સ એક્સ્ટ્રા રહેશે, ઇન્સ્યોરન્સ અને નામ ટ્રાન્સફર.
એનો કોસ્ટ અલગ આવશે, બરાબર છે ને?
એની કોસ્ટ અલગ આવશે.
તો ફ્રેન્ડ્સ, તમે ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ ગાડી પસંદ કરી, બરાબર છે, પ્રાઇસમાં તમારે મનોજભાઈને ત્યાં ગજાનંદમાં મેળ આવી ગયો, બરાબર છે, ગાડી સિલેક્ટ કરી લીધી, તમે પરચેસ પણ કરી લીધી, જે પણ ઇન્સ્યોરન્સ ગાડીમાં હશે તો તમને આપવામાં જ આવશે. કદાચ ઇન્સ્યોરન્સ નહીં હોય, પૂરો થઈ ગયો હશે, એનો જે કોસ્ટ આવશે અને નામે ચડાવવાનો કોસ્ટ એ અલગ આવશે. આપણે નામે ચડાવવાનો એક્ઝેક્ટ કોસ્ટ કેટલો આવતો હોય?
એક્ઝેક્ટલી કોસ્ટ 8,000થી 9,000ની આસપાસ રહેતો હોય છે.
તો ફ્રેન્ડ્સ, કોઈ પણ ગાડી તમે પરચેસ કરો ને તો એમાં તમારે 8,000 એક ઇન્ક્લુડ કરી લેવાના છે નામ ટ્રાન્સફરના અને વીમો જે તમે પાસ કરો એ, કેમ કે અમુક થર્ડ પાર્ટી લેતા હોય, અમુક ફૂલ લેતા હોય, એનો ચાર્જ અલગ આવતો હોય. એ બધું અહીંથી ને તમને કમ્પ્લીટ કરીને ગાડીની ચાવી હેન્ડઓવર કરવામાં આવશે. તો સારામાં સારી ગાડી તમારે ટેક્સી પાસિંગ લેવી હોય, જેને અત્યારે આપણે જઈએ તો ઓલા ઉબેરમાં અત્યારે ટેક્સી પાસિંગ જ ગાડી આવે છે.
હા, ઓલા ઉબેરમાં વન વે ચાલે છે ટેક્સી.
આ ગાડી ફ્રેન્ડ્સ ટેક્સી પાસિંગ છે ને, જે પીળા નંબર પ્લેટ વાળી, એ કોઈ પૈસા બગાડવા વાળી ગાડી નથી, આ કમાઈને દેવા વાળી ગાડી છે.
કમાઈને દેવાવાળી ગાડી છે.
આપણે ફોર એક્ઝામ્પલ કે કોઈ આપણી પોતાની પ્રાઇવેટ ગાડી લેતા હોય તો એ આપણા ફરવા માટે, મોજ શોખ માટે લેતા હોય કે આપણી ફેમિલીમાં ફરવા માટે લેતા હોય. ફ્રેન્ડ્સ, આ ગાડી બધી તમે બિઝનેસ કરી શકો છો. તો એના માટે અમદાવાદમાં સારી જગ્યા છે Gajanand auto. Number address display ઉપર દેખાય છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી નવો શેપ છે થોડોક. આપણે અત્યારે 22ના શેપ જોયા, હવે આ કઈ ગાડી છે, ડિટેલ આપો.
આ 2024ની છે, કંપની સીએનજી ટેક્સી ટૂર, નવા શેપની ગાડી છે સાહેબ.
બરાબર છે,
આ નવા શેપની ગાડી ઓનલી ફોર 99,000 ભરીને, 99,000 ડાઉન પેમેન્ટ ભરીને અને તમે બાકીની લોન કરાવીને આ ગાડી ખરીદી શકો છો.
વાહ.
અને પ્રાઇસ 6,99,000 રૂપિયા છે અને એમાં કંઈ આગુ પાછું કરવાનું છે તો થઈ જશે.
અને આપણે મેં પહેલાં કીધું ઓલા ઉબેરમાં ગને ગાડી ચલાવી છે, બરોબર, અમદાવાદમાં, તો એનું કંઈ તમારી પાસે માર્ગદર્શન ખરા?
હા, માર્ગદર્શન ખરું. ઓલા ઉબેરમાં તમે એટેચ ના કરી શકતા હોય અને તમને નોલેજ ના હોય તો એ અમે તમને નોલેજ આપીશું અને અમે જ્યાં મોકલીએ ત્યાં જઈને તમારે એટેચ કરાવી દેવાની ગાડી.
તો ફ્રેન્ડ્સ, ગજાનંદ ઓટોમાં તમામ સર્વિસ તમને આપવામાં આવે છે. ફ્રેન્ડ્સ, 2022ના મોડલ જોઈએ, આ 2024નું મોડલ છે, 6,99,000. જેમ મનોજભાઈ પહેલાં પણ કીધું, ઓનર પૂછવાની જરૂર નથી, કેમ કે ફર્સ્ટ ઓનર જ હશે અને કંપની સીએનજી જ આવશે.
ફર્સ્ટ ઓનર જ, ઓનર પૂછવાની કોઈ જરૂર નથી સાહેબ. કંપની સીએનજી
ફ્રેન્ડ્સ, સારી ગાડી લેવી હોય ને તમારે તો ભાવ આપવો પડે થોડોક. ઘણા બધા મનોજભાઈ માર્કેટમાંથી ગાડી લઈ આવતા હોય, પછી એમાં 1 લાખનો ખર્ચો કરે, બરાબર છે?
લઈ આવતા હોય છે આજે. હા,
તો સેમ હું તમને એમ કહેવા માંગુ છું ફ્રેન્ડ્સ, એક અપીલ કરું છું, મારા વિડીયો તમે જોઈને ગાડી પરચેસ કરો છો, મને ખ્યાલ છે, તો તમે સારી ગાડી લો, 25-50 હજાર કે 1 લાખ સુધી તમે ના જુઓ, કેમ કે સારી ગાડી ક્યારે સસ્તું સારું નથી હોતું અને સારું હોય છે.
સસ્તું સારું હોતું નથી અને સારું હોય એ સસ્તું નથી હોતું.
તો ફ્રેન્ડ, સારામાં સારી ટેક્સી પાસિંગ ગાડી લેવી હોય તો આજે જ વિઝિટ કરો ગજાનંદ ઓટો અમદાવાદ. નંબર એડ્રેસ આપેલો જ છે. જોઈએ નેક્સ્ટ કાર છે, આની શું ડિટેલ છે મનોજભાઈ?
આની ડિટેલ 2024ની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ટૂર ગાડી છે ટેક્સી, અને એમાં ઇન્સ્યોરન્સ, આ ગાડીમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે 23/3/2026 સુધી ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, એટલે ઇન્સ્યોરન્સનો આમાં કોઈ ખર્ચો નથી તમારે, ઓલરેડી ઇન્સ્યોરન્સ ચાલુ છે.
બરાબર છે, બરાબર છે.
અને આ ગાડી અને અત્યારે જે નવો શેપ ગાડી આવ્યો એમાં ડિફરન્સ છે કે અત્યારે 3 પિસ્ટન આવેલી છે અને આપણા જોડે અવેલેબલ છે 4 પિસ્ટન ગાડી છે.
હા, 4 પિસ્ટન, બરાબર છે.
તો જે કોઈ કસ્ટમરને જોઈતી હોય ગાડી તો અમારો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરીને આવી શકે છે.
તો અને પ્રાઇસની વાત કરીએ તો આ પણ,
પ્રાઇસની વાત કરીએ તો 6,99,000 સેમ પ્રાઇસ છે. 24ની ગાડી, દરેક ગાડીની સેમ પ્રાઇસ છે.
તો ફ્રેન્ડ્સ પ્રાઇસ નેગોશિયેબલ છે. વિડીયોમાં જે બોલાતી હોય, તમે કદાચ આવો બેઠક થાય, પછી ગાડી ચેક કરો, તમે ટેસ્ટ ડ્રાઈવ લ્યો, પછી તમને ગાડી પસંદ આવે તો અહીંયા મનોજભાઈ સાથે તમે ડીલ ફાઇનલ કરી શકો છો. ફ્રેન્ડ્સ, બધી ગાડી ફર્સ્ટ ઓનર મળવાની છે, ટેક્સી પાસિંગ છે, પ્રાઇવેટ પણ આપણે લેશું. ફ્રેન્ડ્સ, આ ગાડીમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે 2024નું. 4 સિલિન્ડર વાળી તમને સારામાં સારી નવા શેપમાં સ્વિફ્ટ ડિઝાયર મળવાની છે, વન ઓનર. તો આજે જ વિઝિટ કરો ગજાનંદ ઓટો. જોઈએ નેક્સ્ટ કાર. મેન વસ્તુ તમને કહી દઉં મનોજભાઈ, એક મિનિટ તમે ડિટેલ આપતા પહેલા. ફ્રેન્ડ્સ, આપણે બધી ગાડી જોઈ, બધી સ્વિફ્ટ ડિઝાયર છે. જેને ટેક્સી પાસિંગમાં સ્વિફ્ટ ડિઝાયર જ જોઈએ છે, આપણી પાસે બીજી ગાડીઓ અવેલેબલમાં મળી જાય મનોજભાઈ?
મળી જાય, પણ અત્યારે અવેલેબલ નથી, આવતી જતી રહેતી હોય.
હા, ફોર એક્ઝામ્પલ કે અર્ટિકા જોતી હોય તો પણ મળી જાય, અને પછી ઘણી બધી આમાં ગાડીઓ હાલતી હોય.
હા, તો મળી જાય, મળી જાય. વેગેનાર જોઈતી હોય તો પણ મળી જાય, સેલેરીઓ જોઈતી હોય તો પણ મળી જાય.
અત્યારે ફૂલ સ્ટોક તમારે જો સ્વિફ્ટ ડિઝાયરનો જોતો હોય ને તો આંખું વીચીને ગજાનંદ ઓટોમાં આવી જજો. તો આની ડિટેલ આપી દો.
આની ડિટેલ એમ છે કે 2024નું સેમ મોડલ છે, ટૂર ગાડી છે, કંપની સીએનજી છે, કન્ડિશન ટીપ ટોપ છે, નો એક્સિડન્ટ ગાડી, અને આનો પણ ઇન્સ્યોરન્સ ચાલુ છે 21/100/2026 સુધી, એટલે આમાં પણ તમારે ઇન્સ્યોરન્સ લેવાનો રહેતો નથી, ફૂલ ઇન્સ્યોરન્સ છે.
નથી,
અને કિલોમીટરની વાત કરીએ તો 80,000 કિલોમીટર છે ફરેલી.
અને પ્રાઇસની વાત કરીએ તો મનોજભાઈ?
પ્રાઇસની વાત કરીએ તો સેમ 6,99,000 રૂપિયા.
સેમ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું, આ પણ 2024ની છે, આ પણ 2024ની છે. આમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે ફ્રેન્ડ્સ. તો અમુકમાં ઇન્સ્યોરન્સ નથી એ પણ તમને કહીને આપવામાં આવશે ફ્રેન્ડ્સ. બધી સ્વિફ્ટ ડિઝાયર હું પણ તમને છાતી ઠોકીને કહું છું કે નોન એક્સિડન્ટ, કિલોમીટર ઓરિજિનલ, ટાયરની કન્ડિશન સારી, ગાડી પણ ટીપટોપ. તમે રોડ ઉપર ચલાવશો એટલે તમને આઈડિયા આવી જશે ફ્રેન્ડ. જો પણ કોઈ પણ તમે ટેક્સી પાસિંગમાં સ્વિફ્ટ ડિઝાયર લેવા માંગતા હોય તો તમને ગજાનંદ ઓટોમાં મળી જશે. અવેલેબલ હશે તો અર્ટિકા પણ તમને મળી જશે, વેગેનાર પણ મળી જશે. જે પણ ટેક્સી પાસિંગ ગાડી હશે એ તમને ગજાનંદ ઓટોમાં મળશે. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. હવે આપણે થોડોક પ્રાઇવેટ ગાડીની સફર કરી લઈએ. ગજાનંદ ઓટોમાં આપણે પહેલા ટેક્સી પાસિંગની સફર કરી, પછી પ્રાઇવેટ ગાડીઓ પણ. તમે કોઈ પણ ગાડી ઉપર હાથ મેલશો ને ફ્રેન્ડ્સ, ફોર એક્ઝામ્પલ કે આ નિયોસ છે, તો આમાં પણ તમને ગેરંટી, વોરંટી ઓમ મળશે ફ્રેન્ડ્સ. નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી. એવી જ રીતના XUV 500 અત્યારે ટ્રેન્ડિંગમાં છે. લો બજેટમાં હતી એટલે હું કવર કરું છું. સારામાં સારી કન્ડિશનમાં છે. સર, આની ફૂલ ડિટેલ આપો.
સાહેબ, આ ગાડી છે એ XUV 500 W8, 2013ની ગાડી છે. આમાં કિલોમીટર ગેરંટેડ છે પાછા 96,000.
વાહ.
બરાબર છે. આ ગાડી XUV 500 first honour છે, ઇન્સ્યોરન્સ આમાં નીલ છે, બરાબર. આ ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે.
અને પ્રાઇસની વાત કરીએ તો સર?
પ્રાઇસની વાત કરીએ તો 5,25,000 છે, એમાં નેગોશિયેબલ થઈ જશે અને 1 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે લોન કરાવી શકો છો.
તો ફ્રેન્ડ્સ, 2013ની W8, એકદમ ટીપટોપ કન્ડિશનમાં, જેન્યુન કિલોમીટર, વન ઓનર, diesel, 5,25,000. ખાલી 1 લાખ રૂપિયા ભરો, લોન પણ અહીંયા કરી દેવામાં આવશે. સિબિલ સારું હોવું જોઈએ. આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકનું સ્ટેટમેન્ટ લઈને તમારે આવવાનું છે. તમામ વસ્તુ તમને અહીંથી ગોઠવી દેવામાં આવશે. તો સારામાં સારી XUV 500, આમાં પ્રાઇસમાં ફ્રેન્ડ્સ હજી નેગોશિયેબલ થઈ જશે કોઈ પણ ગાડીની પ્રાઇસમાં. તો આજે જ વિઝિટ કરો ગજાનંદ auto Ahmedabad. Number, address display ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને i10 મળવાની છે. સર, આની ફૂલ ડિટેલ આપો.
આ i10 સાદી સ્પોર્ટ મોડલ છે, 21,000 ગેરંટેડ કિલોમીટર. કોઈ પણ જગ્યાએ અત્યારે ગેરંટી લેવામાં આવતી નથી કિલોમીટરમાં, પણ આ ગાડી અમે કિલોમીટરની ગેરંટી, ફૂલ ગેરંટી, એક્સિડન્ટ અને કિલોમીટરની અમે ગેરંટી લઈએ છીએ. ફર્સ્ટ ઓનર ગાડી છે અને જેન્યુન ગાડી છે.
અને કેટલા કિલોમીટર ફરેલી છે સર?
કિલોમીટર 21,000 ગેરંટેડ, ખાલી 21,000 કિલોમીટર.
ખાલી 21,000. અને પ્રાઇસની વાત કરીએ તો સર?
પ્રાઇસની વાત કરીએ તો 2,99,000 રૂપિયા ફક્ત.
તો ફ્રેન્ડ્સ, મને એવું લાગે છે કદાચ આમાં લોન પણ થઈ જશે, કેમ કે 14નું મોડલ છે.
હા, લોન થઈ જશે.
તો ખાલી 50,000 રૂપિયા તમારી પાસે હોય અને બાકીની લોન કરવી હોય તો ઇઝી લોન થઈ જશે અહીંયા. તો ખાલી 2,99,000માં 2014ની સ્પોર્ટ, વન ઓનર, 21,000 ફરેલી આખી ઓરિજિનલ i10 તમને મળવાની છે ગજાનંદ ઓટોમાં. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. જોઈએ નેક્સ્ટ કાર. એનો ગાડી બહુ એકદમ ખડતલ ગાડી આવે છે. આ ગાડી સારી કન્ડિશનમાં લેવી હોય તો થોડાક પે વધારે કરવો પડશે થોડા. તો સર, આની ફૂલ ડિટેલ આપો.
આની ફૂલ ડિટેલમાં એવું છે, ટેરેનો ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2015ની ગાડી છે. કિલોમીટર ગણીએ તો 80થી 90,000 કિલોમીટરની રેન્જ છે અને ગાડીની 4,40,000ની કિંમત છે, એમાં પણ ફૂલ નેગોશિયેબલ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, 2015ની વન ઓનર ડીઝલ 4,40,000માં એકદમ ફૂલ કન્ડિશન વાળી ટેરેનો મળવાની છે. એકવાર આવો, વિઝિટ કરો, ચલાવો, એટલે સારામાં સારી ગાડી તમને મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. સારી જો અમેજ લેવા માંગતા હોય ફ્રેન્ડ્સ, તો પેટ્રોલ સીએનજી અવેલેબલ છે ગજાનંદ ઓટોમાં અને ડીઝલ પણ અવેલેબલ છે. તો મનોજભાઈ, બંનેની ડિટેલ આપો.
અમારા જોડે પેટ્રોલ સીએનજી અવેલેબલ છે. ગાડી અમેજ એસ મોડલ છે. એની ડિટેલ એવી છે કે ફર્સ્ટ ઓનર ગાડી છે, 2016ની ગાડી છે, પેટ્રોલ સીએનજી છે, ટીપ ટોપ કન્ડિશન ગાડી છે અને એક્સિડન્ટની પૂરેપૂરી ગેરંટી લેવામાં આવે છે. અને કિલોમીટર 69,000 કિલોમીટર છે, એ પણ ગેરંટી છે અમારી.
અને પ્રાઇસ કેટલી રહેશે એની?
અને પ્રાઇસ આની રહેશે 4,11,000 અને નેગોશિયેબલ.
અને આની વાત કરીએ ડીઝલની?
આની ડીઝલની વાત કરીએ તો ડીઝલ ગાડી છે, હોન્ડા અમેઝ વી મોડેલ છે, 1.5.
બરોબર છે.
2020-21નું મોડેલ છે અને એ પણ ટીપ ટોપ કન્ડિશનમાં, ગુડ કન્ડિશનમાં ગાડી છે અને એક્સિડન્ટની પૂરેપૂરી ગેરંટી છે અને કિલોમીટર 37,000 કિલોમીટર ગેરંટેડ કિલોમીટર છે.
અને પ્રાઇસની વાત કરીએ તો?
એટલે પ્રાઇસની વાત કરીએ તો 6,11,000 અમે અત્યારે મોઢે બોલીએ છીએ, પણ એમાં પણ ફૂલ નેગોશિયેબલ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, ઇન શોર્ટ તમને કહી દઉં ને તો સારામાં સારી સીએનજીમાં અમેજ લેવા માંગતા હોય તો પણ welcome છે ગજાનંદ ઓટોમાં. ડીઝલ લેવી હોય તો તમે જુઓ, એકદમ નવા શેપ ટાઈપમાં ગાડી તમને મળવાની છે. આની 6,11,000 પ્રાઇસ છે, આની 4,11,000 પ્રાઇસ છે. બંને નેગોશિયેબલ પ્રાઇસમાં મળવાની છે. લોન અવેલેબલ છે. 1 લાખ રૂપિયા તમે કદાચ ડાઉન પેમેન્ટ ભરશો તો ડીઝલ અથવા સીએનજીના ઓનર બની શકશો. તો પણ ફ્રેન્ડ્સ, તમને જે પણ ગાડી લેવી હોય, ટેક્સી લેવી હોય, પ્રાઇવેટ લેવી હોય, બધી ગાડી તમને મળવાની છે. આ બધી સ્વિફ્ટ ડિઝાયર જે 2022ના અને 24ના મોડલ છે, ઇન્ટિરિયર સાથે મેં તમને બતાવ્યા છે. i20 જે છે 5588 નંબરની, બહુ ટીપટોપ કન્ડિશનમાં 2019-20ની છે, બહુ જોરદાર છે. આપણે અમેજ પણ જોઈ જે 2016ની હતી સીએનજી, પછી આપણે 2000 જે ડીઝલ હતી ઊંચા મોડલની એ પણ જોઈ. બંનેની પ્રાઇસમાં રિઝનેબલ છે. ગજાનંદ ઓટોમાં એક ખાસિયત છે ફ્રેન્ડ્સ, કોઈ પણ ગાડી તમે પરચેસ કરશો, વન ઓનર મળશે, નોન એક્સિડન્ટ મળશે, જવાબદારી સાથે લોન પણ અહીંયા કરી દેવામાં આવશે. તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં ગજાનંદ ઓટો. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. કોમેન્ટ કરજો તમારી ફેવરિટ ગાડી કઈ છે. તો જય હિન્દ, જય ભારત.